gujarat રાજ્યમાં દારૂબંધી છે. આમાં દાહોદ જિલ્લા મધ્યદેશ અને રાજસ્થાન બોર્ડર પર આવેલા છે, જ્યાં બુટલેગરો દ્વારા નવી કિમીઓ ઉપયોગ કરી દાહોદ જિલ્લાના રસ્તે ગુજરાતમાં દારૂ ઘુસેડતા હોય છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો નવા કિમી આજમાવી પોલીસને આંખમાં ધૂળ ઝોકી મધ્યપ્રદેશ, રાજસ્થાન જેવા રાજ્યોમાંથી દારૂનો જથ્થો ગુજરાતમાં ઘુસાડતા હોય છે. ત્યારે આજે પુષ્પા સ્ટાઇલમાં ટ્રેક્ટરની ટ્રોલીની નીચેના ભાગમાં ચોરખાનું બનાવી તેમાં લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ગરબાડા પોલીસે ઝડપી પાડ્યો છે. દાહોદમાં ગરબાડા પીએસઆઈ જે એલ પટેલને બાતમી મળી હતી કે વિદેશી દારૂનો જથ્થો ભરી લાવી એક ટ્રેક્ટર પસાર થનાર છે. જે મળેલી બાતમીના આધારે ગરબાડા પીએસઆઈ જે એલ પટેલ સહિતની પોલીસની ટીમ બાતમીવાળા ટ્રેક્ટરનો પીછો કરી ખારવા ગામેથી ટ્રેક્ટરને ઝડપી પાડ્યું હતું. પોલીસે ટ્રેક્ટરમાં તપાસ કરાતા ટ્રેક્ટરની ટ્રોલીને હાઇડ્રોલિક કરી ઊંચી કરી જોતા ટ્રોલીની નીચે ભાગમાં પુષ્પા સ્ટાઇલમાં ચોરખાનું બનાવી તેમાં સંતાડેલી વિદેશી દારૂ તથા ટીન બિયરની કુલ પાંચસો ચાર નંગ બોટલ મળી આવી હતી. જેથી પોલીસે છાસઠ હજાર બસો ચાલીસની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ટ્રેક્ટર સહિત કુલ રૂપિયા બે લાખ સત્તર હજાર સાતસો ને ચાલીસની કિંમતનો મુદ્દામાલ કબજે કરી દારૂની હેરાફેરી કરનાર એક ઇસમને ઝડપી પાડી તેના વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. સુરેશ કાપડિયા, દાહોદ.